સુરત ક્રાઇમ બ્રાન્ચે ખૂંખાર આરોપીને ઝડપી પાડ્યો. ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ લલિત વાગડિયાએ ઓપરેશન પાર પાડી આરોપીને ઝડપી પાડ્યો. ધાડ, લૂંટ, ઘરફોડ ચોરી, આર્મ્સ એક્ટ જેવા ગંભીર પ્રકારના ગુના આચરતો આરોપી. કુખ્યાત આરોપી નટુ બુટાણીને અમદાવાદ ખાતેથી મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યો. ક્રાઇમ બ્રાન્ચે વીસથી વધુ ગુના આચરી ચૂકેલા આરોપીની ધરપકડ કરી. સરથાણા થયેલ ચોરી ગુનાનો ભેદ પણ ઉકેલાયો. ટેકનિકલ એનાલિસિસ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે અમદાવાદ શહેર પાલડી વિસ્તારમાંથી ઝડપી પાડ્યો. કુખ્યાત આરોપી નટુભાઈ ગાંડાભાઈ ભૂટાણીને રોકડા રૂપિયા છ્યાસી હજાર તેમજ મોબાઈલ ફોન સાથે ઝડપી પાડ્યો. આરોપી આશરે બે મહિના પહેલા સરથાણા વિસ્તારમાં આવેલ યોગી ચોક ખાતે આવેલા સિટી સેન્ટર કોમ્પ્લેક્સમાં સરદાર પટેલ ગ્રુપની સંસ્થાની ઓફિસમાં નોકરી કરતો હતો. દરમિયાન પોતાને રૂપિયાની જરૂર પડતા ઓફિસમાં રહેતો હોય, રાત્રિના આશરે બેથી ત્રણ વાગ્યાના અરસામાં ડ્રોવરનું ખાનું તોડી તેમાંથી આશરે રોકડા રૂપિયા ત્રણ લાખની ચોરી કરી હતી. ત્યારબાદ ત્યાંથી ભાગી ગયો અને મુંબઈ, રાજકોટ, અમદાવાદ, જુનાગઢ, રાજસ્થાન જેવા અલગ અલગ શહેરમાં રહેતો હતો. ચોરીમાં મળેલ રૂપિયા મોજશોખમાં વાપરી નાખ્યા હતા. ભૂતકાળમાં આરોપીએ પોતાની ગેંગ સાથે મળીને લૂંટ, ધાડ, ઘરફોડ ચોરી, વાહન ચોરી, આર્મ્સ એક્ટના ગંભીર ગુના આચરેલા છે.